તમારા હસ્તકલા પર લેખન. આ વિડીયોમાં આપનું સ્વાગત છે. ઘણીવાર હસ્તકલા નિર્માતાઓ જે તેમના ઉત્પાદનોના ઉત્તમ ફોટા લે છે, તેઓ તેમના ગ્રાહકોને કોઈપણ વર્ણન કે માહિતી વિના ફોટા મોકલી દે છે. તમારી કલા દર્શાવવા માટે ફોટા અને વિડિયો જરૂરી છે, પરંતુ એનું વર્ણન વાર્તાને પૂર્ણ કરે છે. અત્યારના ગ્રાહકો ફક્ત સુંદર હસ્તકલાની વસ્તુઓ ખરીદવા માંગતા નથી, પણ સાથે સાથે તેઓ આ ઉત્પાદન પાછળના કારીગરો વિશે પણ જાણવા માંગે છે. કારીગરો પાસેથી સીધી આવતી માહિતી અને વાર્તાઓ ગ્રાહકના અનુભવને વધુ ખાસ બનાવે છે. આવો શીખીએ કે ગ્રાહકોનો તમારા ઉત્પાદનમાં રસ વધારવા માટે કેવી રીતે અસરકારક વર્ણન લખવું. પહેલો સ્ટેપ છે, સારું ઉત્પાદન વર્ણન કેવી રીતે લખવું. મજબૂત ઉત્પાદન વર્ણનમાં આ પાસાઓનો સમાવેશ થવો જોઈએ. પ્રોડક્ટનું નામ, સાઇઝ અને મટીરીયલ. કોણ બનાવે છે? વ્યક્તિ, ગ્રુપ કે સેલ્ફ હેલ્પ ગ્રુપ્સ અથવા કંપનીનું નામ. તે કેવી રીતે બને છે? હેન્ડીક્રાફ્ટનું નામ અને પ્રકાર. આ કઈ જગ્યાની હસ્તકલા છે? તમે ઉત્પાદનના વર્ણનને અલગ અલગ રીતે લખી શકો છો. ઉદાહરણ તરીકે, કલા ક્રાફ્ટ સોસાયટીના આ બે વર્ણનોની તુલના કરો. પ્રથમ, મધ્યપ્રદેશની કલા ક્રાફ્ટ સોસાયટીની ચંદેરી સાડી. બીજું, કલા ક્રાફ્ટ સોસાયટી દ્વારા તમને પ્રસ્તુત છે ચંદેરી, મધ્યપ્રદેશની બારીક હાથથી વણેલી કોટન સિલ્કની સાડી. આમાંથી કયું વધારે સારું કામ કરે છે? ચંદેરી સાડીઓ અને વણાટ પરંપરા વિશે પહેલાથી જ જાણતા ગ્રાહકો માટે પહેલું વર્ણન સરળતાથી સમજી શકાય તેવું છે. બીજું વર્ણન ઉત્પાદન શું છેથી શરૂ થાય છે, એક કાળજીપૂર્વક હાથથી વણાયેલી સાડી. આગળનું વાક્ય હશે ક્યાં? ચંદેરી એ મધ્યપ્રદેશના એક સ્થળનું નામ છે. પછીનું વાક્ય કોણ પર ભાર મૂકે છે.
જે સંભવિત ગ્રાહકને જણાવે છે કે કલા ક્રાફ્ટ સોસાયટી આ સાડીઓના ઉત્પાદક અને વેચનાર બંને છે. વર્ણનની શરૂઆતમાં હેન્ડવોવન અથવા હાથથી બનાવેલા જેવા શબ્દોનો ઉપયોગ કરવાથી વર્ણન સ્પષ્ટ અને રસપ્રદ બને છે, તેમને સમજવું વધુ સરળ બનાવી દે છે. તમારા ઉત્પાદનનું વર્ણન લખવાની વિવિધ રીતો વિશે વાંચો, પ્રેક્ટિસ કરો અને તમારા માટે જે શ્રેષ્ઠ હોય તેને પસંદ કરો. બીજો સ્ટેપ, પોતાના રેકોર્ડ માટે કારીગરી પ્રક્રિયાને નોટ કરો. તમારી કારીગરી પ્રક્રિયાને વિસ્તારથી લખો અને પ્રક્રિયાને દૃશ્ય રૂપથી સમજાવવા માટે દરેક સ્ટેપ પર ફોટા લેજો. દરેક ફોટા નીચે સરળ કેપ્શન ઉમેરો. આ દરેક હસ્તકલા પ્રોડક્ટ માટે અલગ અલગ હોઈ શકે છે. અહીંયા એક ઉદાહરણ આપ્યું છે. વ્યાવસાયિક ગ્રાહક અને ડિઝાઇનર્સ સામાન્ય રીતે તમારી હસ્તકલા કુશળતા અને પ્રક્રિયાઓ જાણવા માંગે છે. આનાથી એમની તમારી સાથે વધુ નજીકથી કામ કરવામાં મદદ મળે છે. સરળતાથી સમજાઈ જાય માટે લેખનની ભાષા સરળ અને સમજાય તેવી રાખજો. ત્રીજો સ્ટેપ, તમારા હસ્તકલાની વાર્તા કહો. જુઓ રસપ્રદ અને આકર્ષક વાર્તાઓ બનાવવાની ત્રણ રીતો. હેન્ડીક્રાફ્ટનો ઇતિહાસ. હસ્તકલાની ભૂતકાળ વિશે વાત કરો, જેમ કે રાજાઓ અથવા જૂની પરંપરાઓ સાથે તેનો સંબંધ. ઉદાહરણ, બારમી સદીના ઐતિહાસિક રેકોર્ડમાં પટોળાના ઇકત વીવિંગનો ઉલ્લેખ છે. જો તમારા હસ્તકલા પર જીઆઈ ટેગ હોય તો તે માહિતી શામેલ કરવા જરૂરી છે. ભલે કોઈ લિખિત ઇતિહાસ ન હોય, પરંપરાગત હસ્તકલાઓનો વારસો કે પરંપરા કેટલી જૂની છે તેનું વર્ણન કરો. આ કારીગરી કેવી રીતે શરૂ થઈ, તેનું સાંસ્કૃતિક મહત્વ, એની પેઢી દર પેઢી કેવી રીતે પસાર થયું તે બધું જ શેર કરો. આધુનિક અથવા નવી પેઢીના હસ્તકલા માટે રિસાયકલિંગ અને અપસાયકલિંગ અથવા સમુદાયને મદદ કરવી જેવી નવીન વિચારોને પ્રકાશિત કરો.
ચોથો સ્ટેપ, તમારી હસ્તકલા યાત્રા વિશે જણાવો. તમારી ખૂબી વિશે લખો, જેમ કે ડિઝાઇન, ઉત્પાદન પદ્ધતિ. તમારા લેખમાં તમને મળેલા કોઈપણ પુરસ્કારો, સન્માનો અથવા સામાજિક પ્રભાવ પ્રવૃત્તિઓનો સમાવેશ કરો, જેમ કે મહિલા રોજગાર અથવા સામાજિક સહાય. એનજીઓ, કલાકારો અથવા ડિઝાઇનરો સાથે તમારા સહયોગ વિશે વાત કરો. વાત ટૂંકી, સ્પષ્ટ અને તમારા હસ્તકલાને શું ખાસ બનાવે છે તેના પર કેન્દ્રિત રાખો. એકવાર આ સારાંશ લખાઈ ગયા પછી, કેટલોગ, વેબસાઇટ્સ અને સોશિયલ મીડિયા માટે વાપરી શકાય છે. સારું લેખન તમને તમારા ગ્રાહકોની નજરમાં એક વિશ્વાસુ અને પ્રેરિત વ્યવસાય તરીકેની ઓળખ આપવામાં મદદ કરી શકે છે. જો તમને કોઈ ગ્રુપ અથવા પરિવાર સાથે કામ કરો છો, તો ટીમવર્ક એ શરૂઆત કરવાનો એક સારો રસ્તો છે. તમને સૌથી વધુ અનુકૂળ હોય તેવી ભાષામાં લખો, સરળ લાગે તેવી ભાષામાં લખો અને જરૂર પડે તો હેલ્પ માંગો. તમે આ સ્માર્ટફોન ટૂલ્સનો પણ ઉપયોગ કરી શકો છો. તમારી ભાષામાં ટાઈપ કરવા માટે ગૂગલ ઇન્ડિક કીબોર્ડનો ઉપયોગ કરો. અંગ્રેજીમાં અનુવાદ કરવા માટે ગૂગલ ટ્રાન્સલેટ, તમારા વિચારો ગોઠવવા માટે ગૂગલ કીપ. બીજાઓની નકલ કરવાનું ટાળો. તે તમારા અને તમારા વ્યવસાય માટે હાનિકારક છે. તમને તમારી હસ્તકલા પર ગર્વ હોવો જોઈએ અને એવી વાર્તા કહેજો જે ફક્ત તમે જ કહી શકો. માટે આજથી લખવાનું શરૂ કરો. માર્કેટિંગ, સ્માર્ટ ફોટોગ્રાફી અને કેટલોગ બનાવવાની રીત વિશે જાણવા માટે જોતા રહો હેન્ડમેડ એકેડમીના અન્ય વિડીયોઝ.